આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં સયાજીબાગ આવ્યું છે અને ત્યાં Vadodara મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી છે અને તે નિમિત્તે જ સત્યાવીસ યુથ ફેસ્ટિવલ વક્તવ્ય જીવંત પ્રસારણનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે જેમાં ખાસ ઉપસ્થિત Vadodara શહેરના મેયર પિંકીબેન સોની, પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી, સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ તેમજ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ પંડ્યા, કાઉન્સિલરો સાથે જ મહામંત્રી સત્યેનભાઈ ગુલાબકર તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
બારમી જાન્યુઆરી સમગ્ર દેશમાં યુવા દિવસ તરીકે ઉજવાય છે, કારણ કે સ્વામી વિવેકાનંદજીની આજે જન્મજયંતિ છે. સમગ્ર ભારતના યુવાનો, આ યુવાનોને હાકલ કરતી એક સરસ મજાની વાત આજે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ નાસિક ખાતેથી કરી. સત્યાવીસમાં યુવક મહોત્સવનું આયોજન છે અને આ યુવક મહોત્સવના આયોજનમાં માન્ય મુખ્યમંત્રી શ્રી એકનાથ શિંદેજી અને દેવેન્દ્ર ફડણવીસજી પણ ત્યાં ઉપસ્થિત રહ્યા. ત્યારે યુવાનોને ડ્રગથી દૂર રહેવા માટે નવા ભારતના નિર્માણમાં યુવાનો પોતાની વાત મૂકી શકે, ઇનોવેશન અને રિસર્ચના માધ્યમથી ભારત દેશ એ સમગ્ર વિશ્વમાં વિશ્વગુરુ તરીકેનું સ્થાન પ્રાપ્ત કરે એના સંદર્ભની સુંદર વાત આજે માન્ય પ્રધાનમંત્રીશ્રીના માધ્યમથી થઈ છે. ત્યારે સૌ યુવાનોને, ખાસ કરીને Vadodara ના યુવાનોને કોઈપણ પ્રકારના નશાથી, કોઈપણ પ્રકારના ડ્રગથી દૂર રહેવા માટે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે હું એમને અપીલ કરું છું.
આજે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વિકસિત ભારત at the rate two zero four seven યુવાઓ કે લીએ યુવાઓ કે દ્વારા આવા યુવા મહોત્સવનું આયોજન મહારાષ્ટ્રના નાસિક ખાતે કરવામાં આવ્યું હતું, જેનું લાઈવ ટેલિકાસ્ટ એટલે કે વર્ચ્યુઅલ પ્રસારણ Vadodara શહેરના સયાજીબાગ ખાતે ના એક સ્ક્રીન ઉપર જોવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara શહેરના સૌ અગ્રણીઓ સાથે સૌએ યુવાન ભારત કહી શકાય કે જ્યારે આપણે આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ ને બે હજાર સુડતાળીસમાં જ્યારે આઝાદીના સો વર્ષ પૂર્ણ થશે ત્યારે ભારત વિશ્વમાં મોખરાના સ્થાન પર હશે, એવા આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વપ્નના ભારતની સાર્થકતાને યુવા શક્તિ દ્વારા એક નવું જ અલગ જ પ્રેરક બળ મળે એ માટે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ચીર યુવાન અસ્તિત્વ એવા શ્રી સ્વામી વિવેકાનંદજીના જન્મ જયંતિ મહોત્સવ દિવસે આ દિવસ નિમિત્તે તથા સાથે સાથે આજ વિશ્વ દીકરી દિવસ પણ છે અને યુવા દિવસ તરીકે પણ આજના દિવસને મનાવવામાં આવે છે, ત્યારે આજ રોજ આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સમગ્ર દેશના યુવાઓને સંબોધવા અને યુવા શક્તિ સાથે જોડાવા માટે આજ રોજ એમના દ્વારા વર્ચ્યુઅલ જે વર્ચ્યુઅલ એમનું લાઈવ ટેલિકાસ્ટ હતું એમાં સૌ સાથે મળી અને એમના વચનોને સાંભળ્યા.
एक विकसित भारत बनाना है। आपके ये शब्द हम सभी को प्रेरणा देते हैं। बहुत बहुत धन्यवाद हमारे पिता तुल्य, हमारे पंत प्रधान को हम सभी में एक लौ प्रज्वलित करने का। દેવી इस जोश।